જય માતા ગૌરી નંદન ગજાનંદ. જો આ સીતાવાડી માતાજી, બરાબર, ગોરિંજા ગામ, બરાબર. હા, રેલવે સ્ટેશન ગોરિંજાની સાવ પશ્ચિમની દિશામાં આવેલ. હવે આ તગારામાં અમે ઘઉં ભરીએ છીએ, સમજ્યા? જો આ બધા તગારા નવા લીધા. પછી આ ઘઉં છે ને, આ તગારા ભરીને જો એક લીલો પડ્યો, એક આની કોર પડ્યો, એક આની કોર પડ્યો, પછી એક આની કોર પડ્યો, પછી એક આગળ પડ્યો, જો સામે પડ્યો, એ પડ્યો, જો પડ્યો, આ પડ્યો, બરાબર. પછી એક એનાથી આગળ એ ઓની કોર પડ્યા, જો આ પડ્યા, બરાબર. હવે આ ઘઉં છે ને ભરી અને અમે આ તગારોમાં, સમજ્યા? જો આ તગારા ભરી અને આમાં મૂકી દઈશું અને મોરલા આવશે ને તે સવારના વહેલા હો, 4 વાગ્યા ભેગા, 5 વાગે. આ વડલાના ઝાડ જો, હવે આ વડલામાંથી ડારું હું લઈ જઈશ અને રણમુક્તેશ્વર મહાદેવથી ઉત્તરની દિશામાં હું જે માતાજી આવડનું મંદિર બનાવું છું ત્યાં મેં ખાડા કરાવ્યા જેસીબીથી, બરાબર, ગ્રેપરથી ને ઊંડા. હવે એ ખાડાની અંદર છે ને હું ઝાડ વાવીશ, આ વડલાની ડારું. જો આ બધા વેલા વડ છે, સમજ્યા? અહીંયા દુનિયાના ઝાડ છે, આ વરંડો છે, બરાબર. આ અમારે જોધો ભાજો આવે છે ડબલા ઘઉંના ભરીને, બાજરો, ઘઉં, સમજ્યા? આ ઘઉંને બાજરો અમે તગારામાં નાખીએ, પછી આ તગારા ભરી ભરી અને મૂકી દઈએ. અને અમારે આ રાષ્ટ્રીય પંખી મોરલા, આ ભારત માતાના દીકરા, સમજ્યા? હા, આપણા ભારત દેશ માતાના દીકરા. અને થોડાક ઘઉં, થોડાક વખત જ આ ઘઉં નાખ્યા. બસ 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 બસ, ઉજે તા બસ ઉખબ્યા. અને બસ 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 બસ. અને એની બહુ બાજરે જાવ, બહુ બાજરે જા કર. જો આ બાજરો જોઈ લ્યો, મગના દાણા જેવો બાજરો ખવડાવી હો. હા, રોકડા પૈસા દઈને લેવાનું. હા, માગે એ બીજા, વગર માગ્યું મળે એ લેવાનું, માગે એને માનવું નહીં. બસ બસ, અહીં થોડો થોડો બધે ને, બરાબર. એ વણમોખ, બસ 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 બસ. હાણે એ હાણે ચારેક વાર રાખે દે, ના ના રખ. એ છેટું અને વળજે પર્યા ને એટલે ગુંદી સુધી ને બધા રાખે, નરિયા કોરા ઓર્યા. હા, બસ આ એને રાખી દો, ચકડો હાથે રાખી દે, અકડો હાથે જ રાખી દે તો એ પગે પાસે હાથે. બસ, હાથે કોને જ રાખે ઘીઉં જો બાજરો ને એ નામી ગન ઘીઉં તો અહીં હાથે. બસ એડે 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 ઈ કોને જો બાજરે જો ને હે હા તે બને વન. બસ એ બાજરો રાખે દે, બાજરો ખેંચ આવો, જુવાર નહીં ખીંદો, બાજરો ખેં ગન. બસ રખ, હાલ બને દે, હી વને દે ત્રે. આ જો અમે આ છે ને આ કરસ ભલા તો હો ભલા સેવા છે. હવે એ સેવા હોય કે જે હોય, બરાબર, બિન સવારથી છે અમારો. આમાં કોઈ જોધા મારો બેમાંથી એકનો સ્વાર્થ નથી દાદા પોતરાનો. હે અને કયા હોડે બને નહીં હી ॿिया होॾे उ ॾाड़म जे झाड़ हेॾे वञण ॾे, બરાબર? એકાદ ॿ हेॾे रखी ॾे वॾा वॾा। ए ટીટોડી આવે, ટીટોડી માતાજી આવે. હા, બસ હકડો હતે રખી ॾे, હતે રખી ॾે, હા હતે હકડો हेॾे रखी ॾे विच में हेॾे। બસ હતે રખી ॾે। હુ નીડો આય કે નહીં કન? નીડો નીડો ઉપાડી કન. અન में करो ઘીઉ આય. હા તો એને કે નહીં કનો વર્યા. બસ અને કે હતે રખી ॾે વડ જે મૂર में. સાવ પડખે પડખે ન કામ, હેડે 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 હન સાઈડ में. બસ થોડા થોડા છેટા આવે ને તો ફર્યા કઈ ને ચૂણ્યા કઈ. હતે ન હતે તો ભેળા થઈ વેંદા. જ્યાં ઘી હેડે આથમણી સાઈડ में થોડાક ઓર્યા ઓર્યા પયો છે હેડે, બસ પયો છે હેડે, બસ બસ આ તો રખી દે. હાણે અહીંયા આકડો ઈ ઘણી વન ઘીઉ જો. હતે તો બહુ જીજા થઈ ગયા હો. હે તો એટલે ગૌશાળામાં ના હાલ એ પડી ગન, એ પડી ગન. અને કરો હે. હા તો બાજરો ને ઘીઉ મને ડે ગૌશાળામાં. હાલ ઓડે બરાબર. અને પછી બહુ દોડ દોડ ચાય કે વન. આ હું વડ વારે પાસે કરો ઘી હોય ને. હા તો એને જે પર્યા રાખ એડે આતે. હા હેડે રાખ, હેડે હેડે. ઉ ઉપાડી કે ઘીઉ વાળો આય ગૌશાળા પાસે નીટડો પયો ને એ પડી ગન. બસ અને કે વને ઓડે પર્યા. બસ બસ એની કે વને પર્યા. બસ. જય દ્વારકાધીશ. માતાજી સીતાજીની વાડી, અલૌકિક ઝાડ ત્રેતા યુગથી છે, સમજ્યા? હા જોઈ લ્યો આ ભૂવા તાણા ધંધા. આ રાષ્ટ્રીય પંખીની સેવા કરવાની આપણો અમારો બુઢા આશ્રમ મોરલાનો ઓખા મંડળના મોરલા અમારા દાદાને વાલા અને અમારો દાડો રાજા રણછોડરાય. એને મોર પીસ તો પહેલાં હોય, બધું પછી. હા જય દ્વારકાધીશ, જય મા આશાપુરા કુળદેવી ગાત્રાળ, જય ખીસ્ત્રીને વઢાણાવાળા વાછરા દાદા.